છેલ્લી આરતી, ખેલ ખલાસ. ચાલશે ભાઈ. બોલ મારી અંબે. નહીં આવ્યો, પહેલી વખત જઉં છું ભાઈ હું દર્શન કરવા. પહોંચતાની હાથે આને લડવાનું ચાલુ કરી દીધું છે મને.
એટલે ભાઈ તેડી લે. હાલ હાલ, આપણે માથું ફાટી જાય.
લવલી કા બર્થડે હે આજ. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે કાય? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વ્યવસ્થિત ફ્રેશ થઈ ગયા પછી હવે અમે લોકો જઈ રહ્યા છીએ મંદિર તરફ, બરાબર છે. Finally ભાઈ અંબાજી અંબાજીની અંદર પહોંચી ગયા છીએ, અંબાજી પહોંચી ગયા છીએ. અંબાજી મંદિરે હજુ હવે જવાનું, મંદિર હજુ અહીંયાથી દોઢ કિલોમીટર છે અને આ દોઢ કિલોમીટર ઘાયલ ભાઈ ચાલવું જ પડશે, એમાં કોઈનું ચાલે નહીં, બરાબર. ત્યાં જવું હોય એટલે ત્યાં ચાલતું જ જવું, પછી કોઈનું ચાલે નહીં, એમાં થાર ના આવે, એમાં થાર અહીંની અહીં જ રહે, નથી લઈને જવાનું બાકી, બરાબર.
એમાં થાર ના આવે. લઈ જાય.
તો સરસ મજાનું રેડી થઈ ગયા છીએ. હવે અલગ જ સ્પીડથી ચલાવતું ભાઈ, રેગ્યુલર ચાલતો હવે એના પહેલાં ચલાતું હતું એ એવી હાલત છે. અરે બાર હમણાં મને તેમ હતું કે ભાઈ તડકો રહેશે, પણ કંઈ વાંધો નહીં, વેધર સરસ છે અંબાજીનું, બધા લોકો આવી ગયા છે, બરાબર. અને હવે આપણે જઈશું પેલા રથ જોડે, પછી આગળનો વહીવટ કરીએ. તો ભાદરવી પૂનમના મેળામાં ઘાયલભાઈ શાયર ખોવાઈ ગયેલા છે, જ્યાં હોય ત્યાંથી કંટ્રોલ રૂમ પર આવે. ભાદરવી પૂનમની અંદર કિશનભાઈ તમારી રાહ જુએ છે, મુખ્ય કંટ્રોલ રૂમ પર આવે. હું બહુ આગળ આગળ હાલતો હોય ને એટલે આગળ પૂગી ગયો, જે હી ગયો હતો ને એટલે મારે ગોતવું પડ્યું એને. તો હાલ અમે લોકો રાહ જોઈ રહ્યા છીએ ભાઈ રથની. રથ આવે એટલે અમે લોકો બધા એક સાથે મંદિરની અંદર દર્શન કરવા માટે જઈશું, બરાબર. રથની રાહ જોતા જોતા હા પગ એવા દુખે છે મને, ના પૂછો વાત. ખાલી આપણા મસલ્સ જુઓ. ચલો ભાઈ, Finally રથ આપણો આવી ગયો છે અંબાજીની અંદર, બરાબર છે. પર પબ્લિક જુઓ ખાલી તમે ભાદરવી પૂનમના મેળાની અંદર, અને બધા રેડી, ચકાચક વ્યવસ્થિત.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां।
બધી વસ્તુ ફરજિયાત છે, અમુક છોકરો ના ખબર પડે, હું એમને એમ નહોતો માગતો આ બધું. માસી દુઃખ વેઠીને જાય છે આટલા સુધી એમ સાંભળે. હાય હાય આના વગર સેટિંગ આવે નહીં ભાઈ. આ બધું નેસેસરી વસ્તુ છે. તને યશલા ખબર હોય ના હોય, પેલું ઘાયલ તો છોકરું છે આજકાલનું આયેલું, એને શું ખબર પડે?
<laughs> ક્યાં ગયો? આયરો. એ એ ઘાયલ, આવું આવું બાંધવું પડે હો બાજુ.
આવો રૂમાલ પૂરું હેડેલા નહીં ના એટલે તમારે ચાલે, તમારે ચાલે હો, આપણી આપી આવે
હા, એટલે ના ખબર. આબરૂ આબરૂ.
આબરૂ માગો તો આવે તો બધું. છેલ્લી આરતી આ વખતના બે હજાર પચીસ ના સંઘની, બરાબર? પછી અમે ગરબો લઈને અંદર જવાના છીએ. જ્યારે તું પણ સાથે આવીશ બ્રો, ગરબાનું શૂટ લેવું પડશે ને આપણે.
હા.
ગરબો.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, આજ જોવા હારું આટલું કષ્ટ વેઠીને આવીએ છીએ આપણે. આજ જોવા માટે આટલું કષ્ટ વેઠીને આવીએ છીએ. આજ ધજાના દર્શન કરવા માટે આવીએ છીએ. Bye bye Amba Jagdamba.
Panchal Hitesh Kumar, Panchal Hitesh Kumar.
ચલો, સરસ દર્શન થઈ ગયા છે ભાઈ અમારા. અત્યારે માતાજીના પ્રાગટ્યની અંદર અમે લોકો છીએ. મા અંબાના સરસ મજાનું ડેકોરેશન છે અહીંયા અને વેધર સુપર્બ, એક નંબર. Finally માતાજીના દર્શન સરસ મજાના થઈ ગયા છે. ફરીથી અહીંયા જ મા અંબેના ધામમાં અંબાજી મંદિરમાં ભૈરવ દાદાનું મંદિર છે, મને આજે ખબર પડી. હકીકત નહીં આવ્યો, પહેલી વખત જઉં છું ભાઈ હું દર્શન કરવા.
પેલી ફેરે તમને નતો લાવ્યો હું અંદર? ઘરના લઈને આવ્યા હતા ને આપણે અહીંયા બહાર મૂકી હતી, યાદ હોય તો તમને.
નહીં આવ્યો ભાઈ હું, ફર્સ્ટ ટાઈમ નીચે મંદિર છે, હું પહેલી વખત જઉં છું. હું થયું?
આ મારા દોસ્તે છેલ્લા પાંચ દિવસ મારો બહુ સાથ આપ્યો અને સંઘનો બી.
હા
હવે આજે એને છોડીને જવાનો ટાઈમ આવ્યો છે.
હા
આ આંખમાં આંસુ આવી ગયા છે, પણ શું કરીએ?
હા, આંખમાં આંસુ.
ચશ્મા તૂટી, સમસા તૂટી જાય સમસા. પણ મને આખા અંબાજીમાં ફરોયો, કોઈ પોલીસ વાળા ટકોર નહીં કરી કે ભાઈ તું ક્યાં જાય છે ક્યાં નહીં જતો.
આ રમવા છે ને ખોલ. હા, વાહ, સરસ સરસ.
પણ આપણે
હવે આ પાંચ દિવસની મજા આવતા પાંચ આવતા વર્ષે આવશે.
ત્રણસો પચાસ દિવસના,
ત્રણસો સાહીઠ બકા,
પણ પંદર દિવસ તો આપણે તૈયારીમાં મસગુલો એ કાપી નાખવાના ને.
બરાબર છે. હું થયું મિત્ર? મનીષ મિત્ર, હું થયું? પતી ગયું ખેલ ખલાસ. કેટલા એની કે સટો પતી ગઈ છે, એમાંની એક મારી છે, એવું નથી. જયદીપ, બહુ ખરાબ. ઓહો, બાપુને બાપુ બાપુ શું કેવું છે?
અરે શું કહેવાય, નથી કહેવાય એવું.
કેવાય એવું જ નહીં. ચલો ભાઈ, નથી કહેવાય એવું, નથી કહેવાય એવું. કાકા મળીએ,
ચાણી
તમે બોલાવો તાણા.
કાલે હવારોમાં.
ચલો ભાઈ, ચલો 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 ચલો, બધા બેગ બેગ લઈ લેશે. હવે એકચ્યુઅલીમાં મળીશું. આ બે ટ્રેક્ટરોને બહુ મિસ કરવામાં આવશે, બરાબર છે. અને ફાઇનલી હવે રથને ચડાવવામાં આવશે ટ્રેક્ટરની અંદર અને પછી અહીંયાથી જવામાં રવાના થવામાં આવશે. તો ચલો, સરસ મજાનો આ પાંચ દિવસ ક્યાં ગયા માતાજીની ભક્તિમાં, દોસ્તો સાથેની મસ્તીમાં, કઈ રીતે પૂરા થઈ ગયા, ક્યાં પૂરા થઈ ગયા, કાંઈ ખબર નથી પડી. સો ચલો ભાઈ, let's go. હવે આ બધું કામ પતાવશે પછી અમે લોકો નીકળશું. ચલો મળીએ બ્રો. જનીલ મારો ભાઈ,
મારા ભાઈથી જુદા થવાનું મન મારું થતું નથી, દોસ્તને છોડી જવાનું મન મારું થતું નથી.
હા ક્યાં બાત હે,
અને એવી યાદો વીતી છે અમારા જેની લાયરે કે ઘાયલને અમદાવાદ પાછું જવાનું મન થતું નથી.
હા અરે ભાઈ ભાઈ કરો કરો. ચલો ભાઈ ભાઈ આવો ભાઈ, હાલો ચલો મળીએ. ચલો ભાઈ રોશન, મળીએ બ્રો. આજ ભાઈ વાપિસ અપની ગાડી પે. તો ભાઈ ફાઇનલી હવે અંબાજીથી જઈ રહ્યા છીએ અમે. પબ્લિક તમે જુઓ, આ જઈ રહી છે ને આ આવી રહી છે અને અમે જઈ રહ્યા છીએ. બધી ગાડી પેસેન્જરથી ફૂલ કરીને હું અત્યારે અમદાવાદ જઈ રહ્યો છું સીધે સીધા, બરાબર. સુરેશ અંબાલાલ ને બધા ગાડી લઈને પાછા એ જતા રહ્યા છે ઘરે, બરાબર. અને આ બધા એ જ ઢાળ છે જે ઢાળ હોશે હોશે હું ચડ્યો છું. ચલો ભાઈ, ફાઇનલી અંબાજીનો પ્રવેશ દ્વાર આવી ગયો છે. સફળ યાત્રા અમારા બધાની પૂરી થઈ ગઈ છે. બોલો અંબે માત કી જય. ચલો હવે જઈશું હવે આપણા કામ ધંધે. શું થયું ઘાયલભાઈ?
એકચ્યુઅલીમાં હવે મારે સાત દિવસ બીટ જ ખાવાનું, સ્કીનની લાઈટ આવી જાય ને પાછી મારે.
કેમ?
અવાજ ગયો, અવાજ ગયો ગાય આનો ભાઈ.
ઓ ભાઈ સાહેબ, તો અત્યારે અમે પહોંચ્યા છીએ રિટર્ન ઈડર. ભૂખ લાગી છે જોરદાર, ઊંઘ આવે છે જોરદાર, પણ ખાવું તો પડશે, ચાલશે નહીં. એટલે ઊંઘમાંથી મેં ગાડી ઊભી રખાઈ, મેં ઊભી રાખો પેલા ખાવું પડશે, રાહ જોઈએ એક તો અહીંયા જમવાની. વ્યવસ્થિત જમી લઈએ પેલા, પછી આગળ વહીવટ કરીએ. તો ગાઈસ મગ ને એવું બધું ખાવાનું. પોતાની હાથે આને લડવાનું ચાલુ કરી દીધું છે. મને એ હા બરાબર,
નથી જવાનું, નેક્સ્ટ યર થી કેન્સલ, નથી જવાનું બસ. હું આવીશ તારી હારે, આપણે બે જાવ, ધજા ચડાવશું પણ ગાડીમાં.
હા હા,
હા,
તમારી જોડે આને તમે થકવાડી નાખી, યાત્રા કરીને એવું લાગે મૂડ તો.
યાત્રા તો ખાલી ઘાયલ જ કરી.
તને પગ દબાવી દેવો ભાઈ હમણાં.
હા, એને દબાઈ દીધા એટલે નડી લીધો એટલે આવી ગયો.
ના ના, થોડીક વાર એને દબાઈ દઉં હમણાં.
દીકરીઓ કામ એમ
એ પગે બહુ ધ્યાનથી, હો, એ જ પગ બહુ ધ્યાનથી.
એ ધ્યાન પગમાં કેમ કે એટલે શાહરુખ ખાન નો પગ અડી ગયો.
નીચે તો ભાઈ
આ શાહરુખ ખાન નો પગ છે અને આ સલમાન ખાન નો. ઓકે,
હા ખબર પડી ગઈ.
આ પગ પગની હાલત જો.
આ તો મારે હુઈ જાય અજડ અજડ
ભાડ આવતા વર્ષે નામ લીધું છે મારે હાલતા જાવું છે.
અજડ ભક્તિ
એ તો ભાઈ
નહીં, નથી જવાનું.
નિંદર આમ આમ આમ
હું જ તને રોકી લે, હું કરીને જાય તું લે, જોઈએ આપણે પછી.
સવારમાં આમ થતું હોય.
ઓકે, ગણપતિ બાપ્પા મોર્યા.
ના, હું નથી. ના, તારા તારી જાતને
એવું નો હોય.
તેડી લે, પણ તેડી લે, તેડી લે હે.
અરે હું ઉપાડી એક વાર એક વાર એક વાર.
એલા ભાઈ, તેડી લે.
ના.
વિશ્વાસ નથી એમ તને?
તને મારી ઉપર વિશ્વાસ હોય, મારા પ્રેમ ઉપર વિશ્વાસ હોય,
એ યસ લાઈવ બ્રો, તો તું માથું ફાટી નાખશે મારું યાર.
પ્રેમ ઉપર વિશ્વાસ છે કે માથું માથું ફાટી જાય એમ. હાલ આપણે, હાલ હાલ આપણે માથું ફાટી જાય એમ કે.
અને મારા સુહાગની કઈ પડી જ નહીં.
ખરી ખરી કઈ વળી
એક દો તીન ચાર, ગણપતિ નો જય જયકાર ગાઈસ.
ઉતર દે, હું નથી ઝટકે ના ઉતારતી, હું નથી
પાંચ છ સાત આઠ,
અરે યાર,
એક વાર
ગણપતિ અમારે સાથ.
તું ઉતાર ને, તું ઉતાર. આના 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 કઈ હોય નીકળ હાલ.
નો હાલે હારા, વિશ્વાસ વગરના પ્રેમ નથી.
પ્રેમ નથી. ગાઈઝ, તમે જોઈ શકો છો અહીંયા માતાજીનો આશીર્વાદ છે અને Kishan Patel આવતા વેત જ મંડાઈ પડ્યા છે ને.
અવાજ હતો
પણ શું થયું કિશન?
જે ઓલો અવાજ તો નતો, પાણી વાળો અવાજ આવતો, એ ત્યાંથી જ અવાજ આવતો હતો.
કિશન
અરે પણ અહીંયાથી પાણી પડે છે. હા,
પછી
શું થયું? આ લોકોથી હું નતું થતું?
એક લાઈટ નથી ચાલુ થતી એમ કે તારા હું કેવું ત્રણ ચાલુ કરી મેં.
થણ કરીને શું કરવાનું?
અને મેં કઈ નતું કીધું કઈથી તમારી પટ્ટી બંધ થાય, હું નતો તો એ કીધું તું ને મેં.
હા, કીધું તું, કીધું તું. હું કરવાના તમને?
પણ જ્યાં અહીંયા જ પાણી પડતું હતું, પાણી બે મહિનાથી પાણી પડે.
ધોઈ પીવાના, ધોઈ પીવાના, ધોઈ પીવાના, ધોઈ પીવાના, ધોઈ પીવાના, ધોઈ પીવાના.
બાજુવાળા કઈ આમ સરખો હાલતા નહીં.
સો આવતા વેત બધું કામ ચાલુ કરી દીધું છે, ચલાતું નથી. એ બાય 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 બાય, હવે મેં ગીર જાતા.
આ લોકોએ લવલીનો બર્થડે છે, આ લોકો સ્કેમ કરે છે. ઉન્નતિ
ઊભો થા ને, તારે અહીંયા હોવાનું છે. ઊભો થા,
ઉન્નતિ ઉન્નતિ સ્કેમ કરે છે બહુ મોટો.
થાક લાગ્યો યાર.
ઊભો તો થા.
હા,
બધા ઊભો હોવાના નહીં ઓરાતું ભાઈ.
વળાતું નહીં પછી.
હું વળાતું નહીં.
અરે એટલે અહીંયા અવાતું નહીં ટાઈમે, પછી મોડું થઈ જાય છે.
હા લે,
લવલી અકળાયો છે જોરદાર.
નીકળ બહાર નીકળ ફટાફટ.
હાલો.
હાલ અત્યારે તો
એ આ તો વરસાદ ઘાયલ આબરૂ હો.
હે આ બધું
અરે આ તો પલળી જવાય.
ઓ માં,
રસ્તામાં લીધા છે. આવી જાય ને,
ક્યાં આવી જવું
આવા
આવી જાય.
છે?
નવા હાથે ભટકણા હોય ને તો પંદર મિનિટમાં ઘરે જ ના પોગાય કદી.
અલા બંધ કર, હજી તો તારે શું કરવું છે?
કે કેવો આવ્યો તો બિચારો,
પડતો નથી શટર,
કેવા જડ જેવા છે બધા.
તમે બિચારાની પટ્ટી ઉતારી.
પણ શટર પડતું જ નથી નીચે, ખબર નહીં.
કા
દિલીપ
ઘાયલ બગડો. હાલો આયા.
ક્યાં?
આયા જરીક આટો મારી, કોક લુખાનો બર્થડે છે ને.
ગયા લુખાનો બર્થડે છે.
એક છે ને આપણા ગ્રુપમાં એક એક લુખો નહીં આપણા, એક લુખો નહીં જેનું અત્યારે મોઢું ચડી ગયું છે.
હે, રેવા દે, રેવા દે.
લે આમ તો જો મારો ભાઈ, હેપી બર્થડે,
નહીં જોયું, મને ખબર જ છે.
એક લુખાનું મોઢું ચડી ગયું છે ને અત્યારે એનો બર્થડે છે. એવડી એવું થઈ ગયું, એવડી એવું ડાચું થઈ ગયું.
આયા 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 આવે ને એટલે હું તો ચાલુ છું ને,
દિવસે ચાલે તું બ્રો? દિવસે ચાલે હે કે હું તડકો છે માથે રૂમાલ નાખ્યો તે.
ભૂલાઈ ગયો કે આજ બધું એવું નવું થાય છે મારી હારે.
ન ખ લ
તે લખાયું તું
લ ખ ન
નકામો ખોટાડો લુખો.
લુખો.
ઘાયલ, નકામો ખોટાડો લુખો.
ચાલો પેક નથી કરવી, એમનો આપી દો.
હા, આ નામ મને ગમ્યું,
એને એક એક હાથમાં લઈ લેવું.
લખણ.
શેસુડી,
સેસુડી. આ આ કઈ રીતે લખેલું ખબર જાડિયા? જો આમ હતું ન
ખ લ
ખ અને લ. નકામો હું હતું?
ખોટો ખોટો.
ખોટાડો લુખો.
ખોટાડો લુખો. રેડી નતું કર્યું કઈ?
અરે યાર આ મૂક, આ અહીંયા મૂક.
શેસુડી નું સમજાવો તો
સેસુડી નું પેલા કયો.
શેડા બહુ આવતા હોય ને ઈ
કઈ રીતનું શું છે?
સેસુડી નું છે હું? હે
શેડા શેડા આવતા હોય
ગાઈસ, इस
ઓય,
બહુ.
घुघरेस का बर्थडे है आज हमारे दोस्त का.
સેસુડી નું છે હું
મને જ ખબર નહીં, એ
લખણ ખોટો.
સીન?
નામ પાડ્યું હોય.
સેસુડી નો સીન શું છે? ચલો ભાઈ, લવલી કા બર્થડે હે આજ. લવલી લખણ ખોટો નકામો.
Happy birthday to you, happy birthday to you, happy birthday Lakhan ખોટો, હેપી બર્થડે
હેપી ટુ you.
સેસુડી
શેડાળી.
શેસુડી ઉઘરી
સેસુડી સેસુડી.
થઈ ગયું હવે,
ઈ બધું ક્યાં કરવાની જરૂર હતી તારે?
સો ગાઈસ, સેસુડી કા બર્થડે હે આજ.
અરે ફાયર કેન્ડલ ની અંદર મીણબત્તી નાખે એવું બધું ક્યાં
થઈ ગયું કમ્પ્લીટ.
એડવાન્સ છે, બહુ એડવાન્સ છે.
ન્યા કરવાની જરૂર હતી?
ઓ દીદી,
એ ઘાયલે કર્યું એમ સીધો પરફોર્મન્સ બતાવું શેઠ ને તારે.
હા
બતાવ બતાવ
પરફોર્મન્સ ખબર છે ને, ટીવી પેક કરવા ગયા અત્યારે.
કેવો થઈ ગયો ખાલી આજો ને તું આજો.
ગાઈસ देखो, कालिया की बहन है धोली, कालिया की बहन है
એટલે ફોટો પાડ.
ગાઈસ, હાથી જેવા પગ છે, જુઓ તમે.
जैसे कालिया की बहन है धोली ऊपर रख.
હા,
क्रिकेट में सबका बाप धोनी.
અલે
आ माटे બોલ બોલ આગે બોલ.
એ અહીંયા તો અહીં તો અહીં આય ને, પગ બધા ને પગ.
પગ દુખે, પગ દુખે ભાઈ, ભાઈ પગ દુખે, ભાઈ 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 ભાઈ. અલા ફોટો પાડવા દો ને યાર.
હાથી પગો થઈ ગયો આમ.
ગાઈસ, હાથી પગ.
તારો રાખ તો. હા હા, સપનો સે સુંદર સબસે પ્યારા અચ્છા હે
ઓહો, જો હાથી પગ.
એમને આ બે આ બે પગ અહીંયા હોય ને તો આ પગને હક નો થાય.
પરિવાર.
વચ્ચે મૂકતો તાર પગ વચ્ચે મૂક.
જુદા પાડવાની મજા છે ને ગાઈસ.
જો આ આ આ વસ્તુ કરે છે આ આ તમારો ઘાયલ અહીંયા આવીને.
લે ખાને તારે.
ખાને ભાઈ સાની મુની ડાયાબિટીસ વાળી
હા, લે ફોટો પાડ દે બ્રો.
ફોટો પાડે.
કેક બેક લઈને લખન બખન આવે એમ એમ.
આ આ જે પ્રેમ છે ને લખનનો એ ઓરિજિનલ છે, એક કે અક્ષર વિખાયેલો બતાય. તારે તો રામ તો એમ જતા તા એમ નીચે.
વાળા બનાવતો ને એટલે.
હુલું વાળું હુલું હુલું ના હોય.
લબડી જ જાય છે ને મમ્મી. તું મારા કાંઈ વાંધો નહીં ભાઈ.
એકચ્યુઅલી અમને અમારી સાઈડ આપી દો, કેવું નથી?
નહીં હે Actually, I have on my profile, you know.
ચલો ભાઈ, ચલો ચલો. તો ગાઈસ, બાર વરસાદ ચાલે છે, રાતના બાર વાગ્યા છે, લખણ ખોટાનો બર્થડે છે, અંદર કૂટાઈ ચાલે છે અને હું ફાઇનલી આવી ગયો છું અમદાવાદ.
અને અંદર કૂટાઈ ચાલે છે, સાઉન્ડ તો યુઝ ચાલે. કિશન કિશન ખા, કાઢતો નહીં એક કટકો બહાર.
હા,
ખા, હાથ
ખા લપોડ
કોની કેક છે એ તો જો, કેક કોની છે એ તો જો, ખાઈ જ પડે.
પકડ, એનો હાથ પકડ, એનો હાથ પકડ, કર આ કર.
ખા, રમીને કેક નથી ખાતો ગાઈસ,
એ નીચે વગર
બહુ માર પડશે, ધ્યાન રાખજે.
જોરદાર નહીં.
જો નીચે ટપ ટપ પાડ્યા. બાપડા હેરાન ના કરો.
વાહ લે, આ તો જો.
So guys, bye bye, good night.
બાપડાને હેરાન ના કરો.
Do whatever you want to do, man, but don't trouble our Bappa, don't trouble your mata pita. Bharat Mata, Ganpati Bappa કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા Morya.
I have a thali.